રાજસ્થાનના સરહદી જિલ્લા બાડમેરમાં બ્લેકઆઉટ વચ્ચે ફરી એકવાર આકાશમાં ડ્રોન જોવા મળ્યા. ત્યારે બાડમેરમાં રાત્રે આઠ વાગ્યાથી અંધારપટ છવાઈ ગયો હતો. આના થોડા સમય પછી ડ્રોનની ગતિવિધિ જોવા મળી. જિલ્લા વહીવટીતંત્રએ લોકોને ઘરની અંદર રહેવા અને બ્લેકઆઉટનું પાલન કરવા જણાવ્યું છે. જેસલમેર, બિકાનેર અને શ્રીગંગાનગરમાં પણ બ્લેકઆઉટ ચાલુ છે. અહીં પોલીસે ઝડપથી બજારો બંધ કરાવી દીધા. જેસલમેરમાં સાંજે સાડા સાત વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી, બિકાનેરમાં સાંજે સાત વાગ્યાથી સવારે પાંચ વાગ્યા સુધી અને બાડમેરમાં રાતના આઠ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી, શ્રીગંગાનગરમાં સાંજે સાત વાગ્યાથી સૂર્યોદય સુધી બ્લેકઆઉટ રહેશે. ભારત પાકિસ્તાનના યુદ્ધ વિરામ પછી ગુજરાતના સરહદી જિલ્લામાં સ્થિતિ સામાન્ય જોવા મળી રહી છે. તકેદારીના ભાગરૂપે દ્વારકામાં બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું છે. દ્વારકા મંદિર આજે પણ સાંજે સાત વાગ્યે દર્શનાર્થીઓ માટે બંધ કરી દેવામાં આવ્યું હતું. જ્યારે ભુજમાં સ્ટ્રીટ લાઇટ બંધ રાખી વાહન વ્યવહાર અને જનજીવન રાબેતા મુજબ શરૂ કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટરના જણાવ્યા અનુસાર બનાસકાંઠા, જામનગર અને કચ્છમાં આજે બ્લેકઆઉટ નહીં લાગે. ભુજ રેલ અધિક્ષક કે કે શર્માએ કહ્યું કે તમામ ટ્રેન નિયમિત સમયે દોડી રહી. ભારત પાકિસ્તાન વચ્ચેની તણાવભરી પરિસ્થિતિ વચ્ચે સમગ્ર ગુજરાતમાં એક અનોખું દ્રશ્ય સર્જાયું. યુદ્ધ જેવી સ્થિતિના સમાચાર સામે આવ્યા બાદ જ્યારે એક તરફ ભયનો માહોલ છવાયો હતો, તો બીજી તરફ લાખો લોકો પોતાનું લોહી આપવા રક્તદાન કેમ્પમાં દોડી આવ્યા. દેશ સાથે ભાવના અને લાગણીના પગલે રક્તદાતાઓ સામેથી ફોન કરીને બ્લડ આપવા રક્તદાન કેમ્પમાં જોડાયા. સુરતમાં છેલ્લા ચોવીસ કલાકમાં હાર્ટ એટેકથી ત્રણના મોતની આશંકા સેવવામાં આવી રહી છે. અચાનક બેભાન થવા અને છાતીમાં દુખાવો થયા બાદ મોત થવાના બનાવો વધી રહ્યા છે. આજે અબ્રામા ખાતે ક્રિકેટ ગ્રાઉન્ડ પર છાતીમાં બોલ વાગ્યા બાદ પચીસ વર્ષીય યુવાન, ખજોદ ખાતે સત્યાવીસ વર્ષીય યુવાન, ઉનપાટિયામાં ઉલટી થયા બાદ અઠ્યાવીસ વર્ષના યુવાનની અચાનક તબિયત બગડતા બેભાન થયા બાદ મોત થયા હતા. પહેલગામમાં આતંકી હુમલા બાદ ભારત દ્વારા ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું હતું. આ ઓપરેશન હેઠળ ભારતે પાકિસ્તાનમાં વિનાશ વેર્યો હતો. ઓપરેશન સિંદૂરમાં ભારતે માત્ર આતંકવાદીઓના ઠેકાણાઓને નિશાન કર્યો, પરંતુ પાકિસ્તાની ડિફેન્સ સિસ્ટમની નબળાઈઓને પણ ખુલ્લી પાડી. બ્રહ્મોસ મિસાઇલની જમાવટ અને સફળ પ્રહારથી સ્પષ્ટ થઈ ગયું છે કે ભારતની પ્રહાર ક્ષમતા હવે દુશ્મનો માટે એક અજેય પડકાર બની ગઈ છે. ભારત સેનાએ માત્ર પાકિસ્તાનના આતંકવાદ સંગઠનોને સફળતાપૂર્વક કચડી નાખ્યા નથી, પરંતુ શહેરોમાં તેના લશ્કરી માળખાને પણ મોટું નુકસાન પહોંચાડ્યું. અમદાવાદના ઇસ્કોન બ્રિજ પર જેગુઆર કારથી નવ જેટલા લોકોને મોતને ઘાટ ઉતારનારા તથ્ય પટેલના જામીન મંજૂર થયા છે. તથ્ય પટેલના સાત દિવસના જામીન મંજૂર થયા છે, ત્યારે બીમાર માતાની સંભાળ રાખવા જામીન મંજૂર કરવામાં આવ્યા છે. પિતા પણ કેન્સરથી પીડિત હોવાથી કોર્ટે જામીન આપ્યા છે. ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસના આરોપી તથ્ય પટેલની માતા બીમાર અને પિતાને કેન્સર હોવાથી કોર્ટે સાત દિવસના જામીન મંજૂર કર્યા છે. જામીનને લઈ હાઈકોર્ટે અરજી કરાઈ હતી, ત્યારે કોર્ટે સાત દિવસના જામીન મંજૂર કર્યા છે.
રાજ્યમાં ભર ઉનાળે કમોસમી વરસાદ જામ્યો છે. વિવિધ વિસ્તારોમાં ચોમાસા જેવો માહોલ જામ્યો છે. કચ્છ, પોરબંદર, જામનગર, પાટણ અને અરવલ્લીમાં વરસાદી માહોલ જામ્યો છે. કમોસમી વરસાદના પગલે ખેડૂતોને ખેતી પાકમાં મોટા પાયે નુકસાન થયું છે. કચ્છમાં વરસાદી માહોલ જામ્યો છે. અંજાર, મુન્દ્રા, ભુજમાં કમોસમી વરસાદ ખાબક્યો છે, ત્યારે ભારે પવન સાથે વરસાદ થતાં ખેડૂતો ચિંતિત બન્યા છે. પોરબંદરના ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો. ગુજરાતના હવામાન વિશે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે રાજ્યમાં હજુ બે દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ, અમરેલી, બોટાદ, મોરબી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. શનિવારે જૂનાગઢ, પોરબંદર સહિતના જિલ્લામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર બાવીસ મે સુધી ચોખ્ખું વાતાવરણ રહેશે. બે દિવસ વાદળા જોવા મળશે. ઉત્તર પ્રદેશની રાજધાની લખનૌમાં સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલના ઉત્પાદન માટે નવા એકમનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ હાજર રહ્યા. તેમણે કહ્યું કે આતંકવાદ કૂતરાની પૂંછડી છે, જે ક્યારેય સીધી નહીં થાય અને તેને હવે કચડી નાખવાનો સમય આવી ગયો છે. તેમણે વધુમાં જણાવ્યું કે ભારતે ઓપરેશન સિંદૂર દ્વારા વિશ્વને સંદેશો આપ્યો છે કે ભારત હવે આતંકવાદ સામે દ્રઢ પ્રતિસાદ આપશે. આ ઉત્પાદન એકમ લખનૌમાં ત્રણસો કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે અને બ્રહ્મોસ એરોસ્પેસ દ્વારા વિકસિત મિસાઇલોનું ઉત્પાદન કરશે. આ મિસાઇલોની રેન્જ બસો ને નેવુંથી ચારસો કિલોમીટર સુધીની હશે. અને સિંદૂર વચ્ચે આજે ભારતીય સશસ્ત્ર દળોએ પત્રકાર પરિષદને સંબોધી હતી. ભારતીય સશસ્ત્ર દળોએ રવિવારે કહ્યું કે વાયુસેનામાં તમામ પાયલટ સુરક્ષિત રીતે ઘરે પરત ફર્યા છે. Director General of Military Operation દ્વારા એક મિલિટરી ઓપરેશન દ્વારા એક પ્રેસ બ્રીફિંગ દરમિયાન એર માર્શલ એ કે ભારતીએ જણાવ્યું કે ભારતની હવાઈ સંરક્ષણ પ્રણાલીએ પાકિસ્તાની વાયુસેના દ્વારા અમારા સ્થાપનો પર હુમલો કરવાના નિષ્ફળ પ્રયાસો બનાવ્યા હતા. એમાં કેટલાક પાકિસ્તાની વિમાનોને તોડી પડાયા છે.